Ram Ram બધાને, તો સ્વાગત છે તમારા બધાયનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ થી વ્લોગ ચાલુ કર્યો છે, હમણાં ચાર પાંચ દિવસથી વ્લોગ જ નતો ચાલુ કર્યો.
તે હું કરવું પણ બ્લોગ તું બનાય નહીં.
તો હું ન બનાવું, તમારે ન બનાવાય?
રોજ બધાની કોમેન્ટ આવે કે તમે રોજ બ્લોગ બનાવો છો, એની મજા આવે છે.
હા, કોમેન્ટ તો આવે પણ ઘરે ને ઘરે હોય ને એટલે કઈ વ્લોગ બનાવતા નતા. ઘરે કઈ કામ હોય ને એટલે ઘરે ને ઘરે કઈ ન બનાવી.
અને આમાંય તે મારો શોખ કંઈક એવો છે કે આમ ટ્રાવેલિંગના બ્લોગ બનાવી, મતલબ ક્યાંક જાવી ને એના બધા બ્લોગ બનાવી. ઘરના ને ઘરના બધા બનાવે જ છે, પણ આપણે કીધું ટ્રાવેલિંગના બનાવી, શોખ એમાં છે. અને કહેશે ને કે જેમાં શોખ હોય, જેમાં ઇન્ટરેસ્ટ હોય એ જ કરવું જોઈએ, એમાં વધારે સારું.
હા
તો એવો શોખ છે, પણ ક્યાંય બહાર જવાનું થતું નથી, કેમ કે અત્યારે જો બ્લોગની જે શરૂઆત છે એટલે બધા કંઈ અમારે વ્યૂઝ નથી આવતા, આમાંથી કંઈ એટલી બધી અર્નિંગ નથી.
હા
અને ટ્રાવેલિંગ કરવા માટે તો પૈસા જોઈ જ તે,
હા, તમે બધા જો સપોર્ટ આપો અને સારા વ્યૂઝ આવવા મળે તો એ બધું થાય કા.
તો કંઈક નવી નવી જગ્યાએ જઈ શકવી અને બધું એક્સપ્લોર કરી શકવી અને તમને બધાને સારી રીતે દેખાડી શકવી.
હા, બધે જવાનું થાય. હા
પણ અત્યારે તોય અમે થોડી ઘણી કોશિશ કરવી છે બધે જવાય નહીં કાં.
હા
હમણાં બે ચાર દીમાં એક જગ્યાએ જવાનું છે અને
હા, એ તો વ્લોગ જોઈશો એટલે તમને ખબર પડી જ જાય છે.
અત્યારે એ નથી કહેવાનું. અત્યારે અમે જઈએ છીએ મારા બાના મામાના ઘરે, આમ મારા મામાના ઘરે નહીં, મારા બાન મામાના ઘરે જઈએ છીએ.
હા
તો મારા બાની હોતન આવે છે અને અમે જો આગળ એક વિડીયો બનાવવાનો હતો ને તો વીઆઈ છીએ. અને હાલો હવે મારા બાની આવે પછી હાલતા થઈ જવી.
હા
તો હાલો હવે ધીમે ધીમે હાલતા થઈ ગયા છે અને મારા બાની વતન આવી ગયા છે. એ જો આગળ જાય છે અને અમે પાછળ કા.
હા,
હાલો હવે ડાયરેક્ટ ત્યાં જઈને આપણે મળવી, જ્યાં જવાનું છે ત્યાં જઈને આપણે મળવી.
A few moments later.
Okay, તો મિત્રો જ્યાં જવાનું હતું ત્યાં જઈને વિયાયા હોતન. અને હવે જો મારા મામાને ઓલે વિયાયા છે, ના એને કઈ વિડીયો ઉતાર્યો નહીં કા.
પણ પહેલી વાર હું પહેલી વાર ગઈ હતી એટલે ત્યાં શરમ થઈ એટલે કઈ ઉતાર્યો નહીં.
હા, જો ત્યાં વિડીયો ઉતાર્યો નહીં, નાથી જો બકાલું ને એવું બધું એનું છે કાબા.
હા, ના મોટા બને હાટું જો કાઢ્યું થોડુંક.
હા, મારા બાન મામાને ઘરેથી જો એનું છે અને એ બધા વિડીયો જોવે છે ને કદાચ આ વિડીયો હોય તેને જોઈશે જ તે. પણ હવે જ આવીને ત્યારે આપણે ત્યાં હોતે બ્લોગ બ્લોગ બનાવીશું. અને
હા, હવે બીજી વાર જયું ને ત્યારે બનાવશું.
હા, અત્યારે જો મારા મામાને ઓલે આવી ગયા છે. આ છે મારા બાના બા, એટલે કે મારા મોટા બા. અને જો નાથી આ બધું બકાલું ને એવું આવ્યું હતું, અહીંયા થોડુંક દે છે કાબા. હા, અને હવે
હવે આમ ઘઉંમાં આટો મારવા જવાનું છે.
પડામાં જવું છાંટું મારવા. જો આ બાજુ આ બધા ઘઉં છે.
હા
ઘઉં કેટલા વયા છે બડી? આઠ મણ. તો આઠ મણ જેટલા ઘઉં ને એવું બધું વાવેલું છે. અને આ બાજુ શેરડી છે, તો એમાં હોતે મારે જવું પડશે. તો હું એમાં પછી જઈશ ને પેલા આમ પડામાં બધી આટો મારવા જવી કા.
હા,
આવું જ તારે? હું
શેવડી કાપવા જવાનું છે.
શેરડી કાપી છે.
હાથી પછી જઈશું. હાલો આપણે પડા માટો મારતા આવી. આ બાજુ જવું, ઢોરની સારવાર ને એવું હાલે છે કા પોત ભરે છે તો એટલે એ પોત ના પાડે પણ તોય આપણે ઉતારી લીધા છે. કેટલાય ઢોર છે તો એ પોતનું ને એવું મતલબ ઢોરનું એ કરે છે, નીણ બીણ નાખે છે ને જો પોત ભરે છે. અને આપણે આ બાજુ જવી પડામાં.
તો જો આ બાજુ આવી ગયા છે પડામાં આટો મારવા અને જો આવડા આવડા ઘઉં થયા છે અને અમારે ત્યાં કણે વાડી આવડા આવડા જ ઘઉં થયા છે. અને આ તો તમને બધાને ખબર જ હશે, જો કા ખબર પડી જાય શું છે એમ. લહણનો કેરો છે અને આ બાજુ મકાઈ છે અને આ બાજુ આ છે. એ શું કરસ?
શું કરું છું કઈ ખબર નથી.
તો
જો ઘઉં કેટલા છે?
કેટલાય છે, આઠ મણ વાયો એમ કેતા ને.
હા, બા કહેતા હતા આઠ મણ. જો કેટલા બધા ઘઉં છે.
અહીંથી તો ઠેઠ આ બાજુ લગીન છે.
હા, અને આ બાજુ મકાઈ ને એવું હજી આમ કેટલું પડવું છે.
આ બાજુ મકાઈ ને એવું છે, એની ઓલપા જાહેર ને એવું બધું છે.
જો જો હું તને કહું, જો આ ઘરની આગળનું પડવું બધું અત્યારે આપણે છે ને આ ઘઉં ને આમ રહ્યું એ બધું, અને આમે કેટલું છે ને આમ ઘરની પાછળ આટલું ને એટલું બીજું છે.
હા, આ બાજુ છે.
હા, એ શેરડી રહી ને, હમણાં મેં શેરડી નથી દેખાડી, એ શેરડી વાળું પડું ઠેઠ લાંબુ લાંબુ કેટલું છે. અને આ બાજુ તળાવ ને એવું છે, તો તળાવ પાસે જઈએ અને તમને બધાને દેખાડવી.
ને આ બાજુ જો આપડી નાળિયેરી જ્યારે આવી ત્યારે ના જ જાવી જ તે કા.
હા, આ એકવાર આની પહેલા આપણે આવ્યા હતા ને ત્યારે નાળિયેરમાં નાળિયેરીમાંથી નાળિયેર આપણે પાડ્યું હતું, ફોડ્યું હતું હતું કામ.
હા, અહીંયા આવી એટલે ન્યા જ જાવી જ તે.
તો જો નાળિયેરી આવી ગઈ છે અને નાળિયેર તો કઈ છે નહીં, દેખાય છે તને?
નાળિયેર તો છે પણ નાના નાના છે.
ના ના નાના છે. જો આ બાજુ છે ચાર પાંચ, પણ હાવ નાના નાના છે. કા
મોટું હોત ને તો આજ પડી ગયું હોત.
પૂરું આ બાજુ એવું રહ્યા નાના નાના, જો અહીંયા છે.
નાના છે હજી,
હા, અને આ બાજુ તળાવ જો અત્યારે તો અડધું ખાલી થઈ ગયું છે.
નકર આય સુધી નતું.
હા, નકર આ સુધી હોય ઠેઠ આ સુધી, પણ અત્યારે જો ખાલી થઈ ગયું છે. આ પડું ઉઘાડું થઈ ગયું છે. આ બધું મામાની એનું જ છે. જો છે ને અત્યારે નદી જેવું છે, પણ આખું ભર્યું હોય ને ત્યારે તો આમાં બધીએ પાણી હોય. જો એ કબૂતર ઉડ્યા. તો હાલો હવે એકાદો આ તળાવ છે ને તો સિનેમેટિક શોટ લેવાની કોશિશ કરું ને તમને બધાને દેખાડું. તો જોવો આગળ. તો જો અમે આવી ગયા છીએ તળાવની વચ્ચે, કા પાણીની અંદર આવી ગયા છીએ.
પાણી અંદર જવાય તો પેલી ન જાય તો ઘરે કેમ પોગવું?
આ તો જો પાણી અંદર નથી, પણ અમારી બે બાજુ પાણી છે. જો અહીંયા આ બાજુ પાણી છે, આ બાજુ પાણી છે, આ વચમાં એક પાળા જેવું છે. જો ઠેઠ અહીં સુધી કા
હા, અહીં સુધી નાઈ પાણી આવી ગયું પાછું.
અહીં પાણી આવી ગયું. અને આ શું છે આમાં? જો આવો નકરો શેવાળ ને આ વેલ ને એવું બધું છે. લગભગ બધામાં આખા ઓલામાં હશે, આમ કદાચ ઊંડું તો નહીં હોય, પણ અહીંયા આટલામાં જ છે જ તે. આ બાજુ તે જુઓ કેટલો છે કા.
આમાં જો ઠેઠ ક્યાંય સુધી દેખાય છે, આ જે દેખાય ને એ બધું શેવાળ ને એવું બધું જ છે. અને અહીંયા જો કેટલી બધી ટીટોડી છે, જો અહીંયા જો અહીંયા છે ને કેટલી બધી ટીટોડી આ બાજુ છે, પછી આ બાજુ હોતન છે, જો આ ઓલ બાજુ કાંઠે છે એ બાજુ નીકળી છે. અને આમાં જો કેટલી બધી છે આ બાજુ બહુ જાજી ટીટોડીઓ ને એવું બધું છે. અને બગલા ને એવું બધું જો આમ વચમાં છે, બતક ને એવું બધું. બગલા આજ નથી, આને પેલા અમે એકવાર આવ્યા ત્યારે ત્યારે તો મોટા મોટા ઓલા પક્ષી આવે ભાઈ, મને ખબર નથી તળાવમાં એનું નામ અત્યારે નથી આવડતું, ઓલે મોટી સાસુ વાળા, એનું નામ તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. તો જો આવું છે કંઈક તળાવ ને આટલું આટલું અત્યારે ભરેલું છે ને અત્યારે તો આમાં બધે પાણી હોય. તો હાલો હવે અહીંયા એકાદી રીલ ને એવું બનાવી બનાવી છે ને રીલ,
હા, એક રીલ બનાવી નાખી અહીંયા કણે, કેટલું મસ્ત પાણી ભર્યું છે.
હા તો હાલો ઇન્સ્ટાગ્રામ માટે રીલ બનાવી નાખી ને રીલ કેવી બનાવી છે એ જોવા માટે ઇન્સ્ટાગ્રામમાં જજો અને ફોલો કરી લેજો. ને આ મેં રીલ બિલ બનાવી છે, મિની વ્લોગ હોતન બનાવી. મિત્રો હવે આપણા આઈફોનમાં ચાર્જિંગ ખૂટી ગયું છે, ચાર પાંચ ટકા છે, એટલું રાખવું પડશે કેમ કે એમાં કંઈક ફોન બનાવે તો એટલું ચાર્જિંગ રાખ્યું. અને આપણો આગળનો જે બ્લોગ છે એ આપણા વન પ્લસથી કન્ટિન્યુ થાય છે. હવે અહીંયાથી જવાનું છે, ક્યાં જવાનું છે?
જસદણ જવાનું છે.
જસદણ જવું છે.
હા.
તો હાલો અહીંથી જસદણ જવાનું છે, એટલે જસદણનો જે કાંઈ બ્લોગ છે થોડો ઘણો આવશે આગળ હજુ, તો એ આપણા વન પ્લસમાં શૂટ થશે કેમ કે આમાં ચાર્જિંગ ખૂટી ગયું છે. તો હવેનું જે શૂટ થાય છે એ આપણા વન પ્લસમાં થાય છે. અને અત્યારે જો આપણે આવી ગયા છીએ આ શેરડીના વાડ પાસે, કાં લેવી છે ને થોડીક?
હા. હમ.
તો હાલો આમાંથી થોડીક શેરડી કાપી લેવી અને આ બાજુ હું તમને દેખાડું. તો જો આ છે શેરડીનો વાડ અને અહીંયા છે ધાણીના ત્રણ ત્રણ ચાર કેરા છે, એક આ નાનો એવો છે થોડોક, અને બાકી આ બાજુ જો ધાણીના કેરા છે એ જે નાની નાની છે. અને આ છે શેરડી. હાલો આમાં થોડીક કાપી લેવી પછી જવાનું કાં મોડું થઈ જશે નકર.
હા, હજી જસદણ જવાનું છે.
તો હાલો શેરડી થોડીક કાપી લેવી પછી ડાયરેક્ટ જસદણ જઈને મળવી. ચાલુ છે ચાલુ છે.
તો જો આપણે જસદણ આવે તો મારા હાટુ ડ્રેસ લેવા, તો એ જો આપણે આ લઈ વાળ્યો છે ડ્રેસ એ.
હા જો બીજા બધા ડ્રેસ ને એવું છે પણ એને આ કલર જ ગમ્યો છે.
હા, આ ગમ્યો.
કાલ લઈ ગયા હતા પણ એ ન ગમ્યો કા.
હા.
કાલ જો આવો લઈ ગયા હતા, આવો કંઈક હતો તો એ લઈ ગયા હતા ને એ કઈ ગમ્યો નહીં, પછી આ બીજો આજ લેવા આવવું પડ્યું કા.
હા,
તો હાલો હવે જસદણથી ડ્રેસ તો આપણે બદલાઈ લીધો છે અને હવે
હવે ઘરે વહી જવાનું.
હા તો હાલો હવે ઘરે જઈને મળીએ. તો ચાલો હવે જસદણથી નીકળી ગયા છીએ અને ઘરે પૂગવીને એમાં તો લગભગ તો અંધારું થઈ જશે, એટલે બ્લોગને આપણે આજના બ્લોગને અહીંયા જ પૂરો કરી દેવી કા.
હા.
નહીં થઈ ગયો હોય સાત આઠ મિનિટનો?
હા, થઈ ગયો છે એટલો.
હા એટલો થઈ ગયો હશે. તો હાલો આજના બ્લોગમાં આટલું જ, મળશું કાલે ફરીથી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
Bye bye.